જય મહારાજ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ આપ સૌને માતા જેમ બાળકને જન્મ આપે છે અને સંસ્કાર પણ આપે છે પણ જ્ઞાન ગુરુ દ્વારા મળતું હોય છે ગુરુની સાર્થકતા અને સાનિધ્ય ત્યારે જ આપણાને મળે જ્યારે આપણો સમર્પણ ભાવ હોય ગુરુના સાનિધ્યમાં રહીને યોગ્ય જ્ઞાન પ્રાપ્ત કરી અને શિષ્ય આ સમાજની અંદર યોગ્ય નાગરિકત્વ પ્રાપ્ત કરે છે આવા જ ઉદ્દેશથી શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠે આજ રોજ દરેક બાળકોને લઈને ટીચર્સ અને બાળકોએ સાથે મળીને ગુરુ પાદુકા પૂજન કર્યું અને ખૂબ જ ઉત્સાહ અને આનંદથી દરેકે આ ઉત્સવનો લાભ લીધો પાદુકા પૂજનની અંદર દરેક બાળકોએ શ્લોકો અને સ્તોત્ર બોલી અને ગુરુપૂજન કર્યું છે અમે સૌ વ્યવસ્થાપક તેમજ શિક્ષકગણ આથી ખૂબ જ ખુશ થયા છીએ અને આનંદિત થઈને આ ઉત્સવનો ખૂબ ભાવભેરો અમે એ લોકોએ જે ઉત્સવ ઉજવ્યો આપ સૌને પણ હાર્દિક શુભેચ્છા છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની ખંડીર જ્યોતિના શુભ આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાવ આપના બાળકોને પણ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી મહારાજના શ્રી ચરણનાર અરવિંદમાં પ્રાર્થના કરું છું જય મહારાજ य आरभ्य शर्करापर्यन्तम् एकतन्त्रेण मिलितवञ्चामृतस्नानं स